હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના અમારા બ્લોગમાં. અત્યારે આપણે આમ તો ગઈકાલે આપણે આવ્યા હતા અમદાવાદ, થોડું કામ હતું એટલા માટે. હવે આજે આપણે થવાનું છે રિટર્ન ઘર બાજુ. આમ તો નીકળી ગયા છીએ ઘરે જવા માટે, પણ વચ્ચે આપણે થોડા રોકાઈ ગયા છીએ નાસ્તો કરવા માટે. મામાની સાથે જ આપણે નીકળ્યા છીએ, તો ચલો નાસ્તો પણ કરી લઈએ. એ પછી જવાનું છે આપણે ફરીથી ઘર બાજુ, કારણ કે જલ્દી જલ્દી ઘરે પહોંચીએ ને તો એમ થાય કે ભાઈ આજનો દિવસ છે, સન્ડેનો દિવસ છે ને, તો થોડો આરામ પણ મળે. બહાર ને બહાર તો રોજ ડેઈલી આપણે ફરતા જ હોય, સન્ડે એક દિવસ એવો હોય કે ઘરે રહેવા મળે, જેમાં બી આપણે કામ આવી ગયું હતું એટલે હવે ગઈકાલે આવ્યા હતા અમદાવાદ. અત્યારે આપણે થઈ રહ્યા છીએ રિટર્ન ઘરે. નાસ્તા પાણી હવે કરવાના છે, ઓર્ડર પણ આપણે આપી દીધો છે. ચલો ત્યારે હવે રીલ્સમાં તો તમે જોયું જ હશે કે ભાઈ મનનનો અત્યારે સેલ આવી ગયો છે અને એ સેલમાં છે ને આજના પહેલા જ દિવસે અમે લોકો આવ્યા છીએ ખરીદી કરવા માટે. જો મમ્મી ભાઈ અહીંયા લે છે અને મારી રીલ્સ જોઈને જે અહીંયા બધા લોકો આવ્યા છે ને જે મને અત્યારે કહે છે ને, બાપ રે બાપ, એટલે એ ઉપરથી એટલી ખ્યાલ આવ્યો કે ભાઈ આપણી રીલ્સ, આપણા બ્લોગ બધા બહુ બધા પબ્લિક જોવે છે, તો એ માટે એ લોકોને પહેલા તો બહુ બધું thank you. સેલનો પહેલો દિવસ અને અત્યારે ભીડ જો, બાપ રે બાપ, પહેલા દિવસે આટલી ભીડ છે એટલે વાત ના પૂછો. હજુ તો 6 દિવસ બાકી છે. પહેલા દિવસે આટલી ભીડ હોય તો તમે ક્યાંક બાકી ના રહી જાઓ. જલ્દીથી ફટાફટ હવે ચલો આવી જજો. અમે તો આવી ગયા છીએ આજે પહેલા જ દિવસે ખરીદી કરવા. પહેલા દિવસે ભાઈ હાલત કઈ. <laughs> તમે આવી ગયા? હજુ નહીં લીધી? ફેમિલી, આમ જો ઉચકાતું નથી.
ખરીદી કરી લીધી પહેલા જ દિવસે. હવે ટોટલી બિલ કહું ને તમને 10,000નું બન્યું છે, પણ બહુ જ ફાયદામાં 50% ડિસ્કાઉન્ટમાં. એટલે તમે વિચાર કરો, 20,000નું બિલ તો આપણને 10,000માં અત્યારે વસ્તુ પડે છે. એ બી મનપસંદ વસ્તુ મળી જાય, વાત જ ના પૂછો. કઈ વાંધો નહીં, અમે તો લાભ ઉઠાઈ લીધો, તમે બાકી ના રહી જતા. તો જલ્દીથી ફટાફટ જો અહીંયા આવી જજો. મનન સિલેક્શનનો ભવ્ય સેલ છે. અને સાથે સાથે લોકેશનની તમને વાત કરું તો સિદ્ધનાથ મહાદેવ એની બાજુમાં જ આવ્યો છે આ સિયારામ હોલ, જેમાં અત્યારે આ સેલ ચાલી રહ્યો છે. તો જલ્દીથી ફટાફટ વહેલી તકે મુલાકાત લેજો. હવે સેલની બહાર આપણે નીકળ્યા અને તરત છે ને અહીંયા જો મહેમાન પણ જોડે હતા, સાથે સાથે અહીંયા મમ્મીને દેખાય તો તમને અહીંયા જો મિની કચોરી ભાઈ અમારા ભાઈલાની, ના ના ધોળકાની, ભાઈલા યાદ આવી ગયો આજે તો બોલો. ધોળકાની ફેમસ છે મિની કચોરી, તમે મારા બ્લોગમાં પણ જોઈ જશે અને અહીંયા આજુબાજુના છો તો તમને ખ્યાલ જ છે. તો હવે ફેમસ મિની કચોરી છે ને એ લોકો મમ્મીને લોકો ખાવા ગયા છે હવે અત્યારે. અને એ પછી આપણે જવાનું છે ઘરે, કારણ કે પપ્પા ગયા હતા અમદાવાદ અને લક્ષુભાઈ પણ અમારે સાથે જ હતો. એને હું જસ્ટ હમણાં થોડી વાર પહેલા ઘરે મૂકી આવી છું અને પછી રિટર્ન આવી હતી અહીંયા. તો હવે જઈએ આપણે ઘર તરફ, કારણ કે પપ્પા આવ્યા છે એ પણ થાક્યા હશે અને હવે શિવબા બી આવશે, કારણ કે સાંજ બી પડી ગઈ છે. તો બપોર આખી આપણી છે ને સેલમાં ગઈ છે. આમ તો જો કે મજા આવી, વસ્તુ જેવી જોતી હતી એવી મળી પણ ગઈ. એટલે આપણને તો બધાને લેડીઝને તો એવું જ હોય કે જોતી વસ્તુ મનપસંદ મળી જાય એટલે ભાઈ ક્યાં ટાઈમ જતો રહે એ ખબર ના પડે, સાંજ પડી ગઈ ખબર જ ના પડી. ચલો હવે આપણે જઈએ ઘર તરફ.
આજે બનાવ્યું છે ભૂંગળા બટેકા.
યસ, જો ભાવનગરી ભૂંગળા બટેટા શિવબાના ફેવરેટ. તે કીધું તું કે પછી?
મેં બારે કીધું, હા કીધું તું, બા મારી માટે ભૂંગળા બટેકા બનાવજો.
ઓકે, જો જો એને કંઈક જોઈએ. જો
હવે તમે નાસ્તામાં શું લઈ જતા?
કઈ નહીં, હું આજે નાસ્તામાં કઈ લઈ જ નથી ગઈ.
તમે તો બહારથી ચીરનિયા કુરકુરિયા બધું ખાધો, તીખી તીખી બે બે વાળી ફોર પાંચ પાંચ વાળી બધું, સોયા સ્ટીક ને એવું બધું કરી.
કા મમ્મી નથી લઈ ગઈ ને? હા, જો ચિરન્યા ને કુરકુરિયા ને એવું બધું ખાવાનું હોય હોશિયારી. બસ તને તો એવું જ ભાવે છે, શાક રોટલી તો ક્યાં ભાવે જ છે. આઈ સોયા સ્ટિક કોણ લાવ્યું તું?
બા તમે લાયા હતા.
બા વાળી જાજા હું લાવી હતી. ચલો ફેમિલી, હવે આની સાથે આપણે કઈ વાતચીત ચર્ચા નથી કરવી અત્યારે. અત્યારે આપણે જમવાનું છે.
કેમ મારી જોડે વાતચીત ચર્ચા નહીં કરવાની?
ના, નથી કરવાની, નથી
ફટકી જાય એટલે શિવ
હું કઈ
કરવાની.
પાણી દે.
માણસ નથી?
એ શિવ, શિવ ફચકી જઈ, ફચકી જઈ.
માણસ નથી?
ના, તું માણસ નથી, તું માણસમાં આવતી જ નથી. જા ચલ નીકળ.
માણસ
ફેમિલી, ભૂખ લાગી છે. અહીંયા આટલી સરસ વસ્તુ હોય અને આની સાથે વાત કરવામાં કોણ ટાઈમ બગાડે? ચલો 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 જાઓ, ચલો
એ જાગે બેઠી.
જય શ્રી
ચલો આવી જાઓ ફેમિલી. હવે ભૂંગળા બટેટા.
જમવા.
આજનો દિવસ આપણો કંઈક આ રીતે પસાર થયો છે. આમ તો તમને એક વાત કહેવાની રહી ગઈ હતી કે ભાઈ આપણે સેલમાં ગયા, મનન સિલેક્શનનું અત્યારે બિગ બિલિયન કહેવાય ને એમ ભવ્ય સેલ ચાલી રહ્યો છે સાડીઓ માટે, ચણિયાચોળી માટે, મારવાડા પોશાક અને એ બધું ઘણું બધું સારું છે, દરબારી કલેક્શન. તો તમને એક વાત એ કહેવાની હતી કે ભાઈ આ સેલ આજથી એટલે કે 16 ડિસેમ્બરથી લઈને 21 ડિસેમ્બર સુધી કન્ટિન્યુ ચાલુ રહેવાનો છે. તો જલ્દીથી તમે મુલાકાત લેજો, ખૂબ સારું એવું કલેક્શન છે એટલા માટે. અને તમે જોયું કે ભાઈ અમે તો ખરીદી ફૂલ કરી જ લીધી છે, એટલે તમે એટલામાં જ સમજી જજો કે ભાઈ કેટલું સારું એવું કલેક્શન હશે. તો જલ્દીથી મુલાકાત પણ લેજો. અને સાથે સાથે અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો. બ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું છે ખ્યાલ જ છે તમને, જલ્દીથી ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનને પણ જરૂરથી ઓન કરજો, જેથી અમારા અવનવા બ્લોગ છે એ તમને ખાસ મળતા રહે. મળીશું આપણે ફરીથી નવા એક બ્લોગ સાથે ફેમિલી, ત્યાં સુધી જય માતાજી.